Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ખારવા સમાજ સહકારી મંડળીને પંચોતેર વર્ષ પૂર્ણ થતા બાળકોને સ્કૂલ બેગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં મોટી સંખ્યામાં ખારવા સમાજના લોકો વસે છે. આજથી પંચોતેર વર્ષ પહેલા સમાજના લોકોને ધંધો રોજગારમાં આગળ વધવા સમાજના લોકોએ શ્રી ખારવા સહકારી મંડળી લિમિટેડની સ્થાપના કરવામાં આવી. આ મંડળીને પંચોતેર વર્ષ પૂર્ણ થતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત બારસો બાળકોને બેગ આપવામાં આવી હતી.
નમસ્તે. શ્રી ખારવા કામ કરનાર લોકોની સહકારી મંડળી દ્વારા અલગ અલગ લોનોનું વિતરણ કરવામાં આવે છે, જેમ કે જાત જામીન લોન, અનાજની લોન, હોમ લોન્સ પ્રોવાઈડ કરીએ છીએ. બધી ફેસિલિટી સભાસદોને પ્રોવાઈડ થાય છે. ગરીબ વર્ગનો હેતુ પૂર્ણ થાય છે એનાથી. આજે અમે બેગનું વિતરણનું પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં હજારથી અગિયારસો વિદ્યાર્થીઓ ખુશ થઈને બેગ લઈ જઈ રહ્યા છે. હું પોતે પ્રિયાંક રોહિતકુમાર ખારવા, ખારવા બેંકના મંત્રી. Thank you.
એનું વિતરણ કરવામાં આવ્યું છે, કયા સમાજ દ્વારા કરવામાં?
શ્રી વડોદરા ખારવા અ, કામ કરનાર લોકોની સહકારી મંડળી તરફથી દરેક વિદ્યાર્થીઓને આજે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું છે. ખારવા બેંકને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે, એ ખુશીમાં આજે પંચોતેર વર્ષના લોગો સાથે ખારવા બેંકના દરેક સભાસદોને, પુત્ર અને પુત્રીઓને દરેકને આજે પ્રોત્સાહન તરીકે સ્કૂલ બેગ આપવામાં આવ્યા છે. એવી તમે જોઈ શકો છો કે દરેક દરેકે દરેક વિદ્યાર્થીઓ ખુશ થઈને આજે જે બેગ લઈને જઈ રહ્યા છે, એ અમને ઘણો અમને પણ ઘણો આનંદ થયો છે.
અંદાજિત કેટલા લોકો વિદ્યાર્થીઓને બેગ આપવામાં?
અત્યારે અંદાજિત હજારથી અગિયારસો વિદ્યાર્થીઓને આજે બેગનું વિતરણ અહીંયા આગળ થઈ રહ્યું છે.
શું નામ સર આપનું?
મારું નામ અતુલ બાબુભાઈ ખારવા, અ, સહમંત્રી, ખારવા કામ કરનાર લોકોની સહકારી મંડળી.